Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં. અને આજે અમારી બહુ જ વહેલી વહેલી સરસ સરસ ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અત્યારે વાગ્યા છે 7 અને 7 વાગ્યા, 7 નહીં સોરી, 6:45. 6:45માં અમે બધા રેડી થઈ ગયા છીએ, કેમ કે અમે ક્યાંક જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છીએ આપણે જીના?
માતાજીનું મંદિર.
આજે અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે અંબાજી મંદિર, અંબાજી અને Ider.
અને Ider.
Ider છે મારી મેઇન સાસરી Ider. અને Ider અમે 2-3 માતાજીના મંદિર છે ત્યાં આગળ દર્શન કરીશું, જ્યાં અમે મીંઢણ છોડવા જઈએ છીએ.
અને ત્યાં એક એમ નાની સ્ટોરી કહું.
iderghad ઉપર જઈશું, ગઢ ઉપર વજ્રેશ્વરી માતાજીનું મંદિર છે ત્યાં જઈશું અને પછી ત્યાં દર્શન કરીને બધું કરીને અમે જઈશું અંબાજી. તો બસ ચલો, બધા રેડી થઈ ગયા છે.
અને હું તમને એક કહું કે ત્યારે છે ને એમનું જે હાથ પડ્યું હતું ને એ છે ને અંબે માતાના મંદિરે પડ્યું હતું, એટલે અંબાજીમાં પડ્યું હતું.
અંબાજી, હા.
અને એમનો હાથ નહીં ખબર મને એટલું ખાસ કે એમનો હાથ ત્યાં પડ્યો હતો. બાકી બધું.
બસ તો અત્યારે ફટાફટ રેડી થઈ ગયા છીએ અને બધા તૈયાર છીએ, તો ચલો નીકળીએ ફટાફટ.
પાછળનું એસી ચાલુ કર્યું હોય
Good morning.
Good morning, જય માતાજી.
વંશો, પાછળનું એસી ચાલુ કર્યું.
કેવું પપ્પા, તૈયાર? રેડી?
દાદા,
વતન જવા રેડી? આજે પપ્પા વતનમાં જ, આજે પપ્પા એમના વતનમાં જઈ રહ્યા છે એટલે આમ ખુશખુશાલ છે, હે ને Ider.
માદરે વતનમાં જઈએ.
બસ જો અત્યારે 8:30 થયા છે અને અમે સૌથી પહેલાં તો હિંમતનગરમાં સ્ટોપ લીધું છે. અમે જેટલી વાર Ider અંબાજી જઈએ એટલી વાર સૌથી પહેલાં હિંમતનગર ઊભા રહીએ ચા નાસ્તો કરવા માટે. તો અહીંયા ગરમા ગરમ ભજીયા અને ચાનો ઓર્ડર કર્યો છે. થઈ ભજીયા ખાવા માટે રેડી છે.
પાછલો રસ્તો છે
આ Ider ગામમાં અંદર જવાનો પાછળનો રસ્તો, પહાડો અને બધું
જ્યાંથી ગાડી વાડી જઈ શકે.
ગાડી વાડી, મોટી ગાડી જવું હોય તો અહીંયાથી જવું પડે.
અંદર બહુ સાંકડી સાંકડી ગલીઓ છે બધી.
એરિયા સાંકડી છે અંદર, બધું મુસ્લિમ વિસ્તાર વધારે છે, કોઈ નડી વડી જાય એવું થાય એવું.
બરાબર બરાબર. અંદર અહીંયા પણ મુસલમાનો ખાસા. બરાબર છે.
દેખો ફ્રેન્ડ્સ, આ Ider નો રાજાનો મહેલ છે જે.
અત્યારે ક્યાં જઈ રહ્યા છે?
ચંદ્રેશ્વર મહાદેવ, જ્યાં આપણો વારો આવે છે.
વારો નથી આવતો.
ગેટ એક બંધ નથી થયું.
હવે આજે ફુવા છે ને તમને એમના વતનમાં ફેરવશે.
આ પાંચ મંદિર ફેરવવાના, પાંચ.
પાંચ મંદિર ને. ચલો, જો આ Ider નું ચંદ્રેશ્વર મહાદેવ, આ સામે iderghad છે અને ગઢની નીચે આવ્યું ચંદ્રેશ્વર મહાદેવનું મંદિર.
અહીંયા પિકનિક કરી હોય તો અહીંયા બધું સાફ થઈ જાય, બધું નહીં મજા આવે ને.
કરે જ છે ઘણા લોકો પિકનિક કરે.
અહીંયા આ જગ્યાએ.
ખોદકામ કરતા નીકળી હતી આ બધી મૂર્તિઓ. આ જે છે ને
વિષ્ણુ છે, બહુ જ જૂની છે, પૌરાણિક એકદમ.
બહુ જ જૂની છે. જો હવે આ કેટલું નીચે નમીન જવાનું છે મંદિરની અંદર.
જો આ છે, જો આ તમે જોઈ શકો છો, આખી ગુફાની અંદર જ મંદિર છે મહાદેવનું.
ચંદ્રેશ્વર મહાદેવ કી જય. કેટલો નીચો છે પથ્થર આખો, તમારે તો માથું વળી જાય દરેક જગ્યાએ. જો આહા, કમ્પ્લીટ તમારી હાઈટ પ્રમાણે જો કમ્પ્લીટ પિન્ટુની હાઈટ.
આ જગ્યાએ એ તો વળી નમી જવું પડે.
નમી, હા, ત્યાં તો મારે નમીને આવવું પડે છે. હા, એ ને ડોકી આમ રાખવી પડે.
આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને એ મૂર્તિ મળેલી.
અહીંયા આ જગ્યાએથી.
હા, તો પછી લઈ ના જવા દીધી ગામવાળાઓએ અને પછી અહીંયા સ્થાપિત
હા, બરાબર
અહીંયા સ્થાપના કરી દીધી.
કરી.
બરાબર છે ને, એ લોકો ક્યાંય મ્યુઝિયમમાં લઈ જઈને મૂકી જાય.
દેખો કેટલો સુંદર નજારો છે. તમે ગાઈઝ જો, ચારે બાજુ પહાડોની વચ્ચે
આવી કોતરણી વાળી મળે આવી.
આ તો ના, કાળા પથ્થર છે, સાઉથ ઇન્ડિયન સ્ટાઇલથી બનાવેલી જેવી કારીગર.
ઘેરાયેલું આ મંદિર છે, પથ્થરની નીચે. આજે આપણે અંદર જઈને આવ્યા ને આ સામે નીચે ઉતરીને ગયા અંદર મંદિરમાં.
હા, અહીંયા ના, વિષ્ણુ ભગવાનની છે અહીંયા.
અહીંયા ગામના બ્રાહ્મણો જે છે ને આપણે અહીંયા અમારા સમાજના, એ લોકો અહીંયા પૂજા કરે છે બધા.
અહીંયા ઉભા રહો ને, અહીંયા ઉભા રહો ને.
બસ ફ્રેન્ડ્સ, જો અહીંયા અમારા દર્શન થઈ ગયા છે ચંદ્રેશ્વર મહાદેવ. હવે જઈ રહ્યા છીએ એક અંબે માતાનું ઘાટીમાં એક અંબે માતાનું મંદિર છે, બસ ત્યાં દર્શન કરવા જઈશું. વચ્ચે અમારું ઘર જે છે એ પ્લોટ છે એ બતાવીએ તમને. તગડી, હા, આપણા ઘરે જે છે ને અત્યારે હાલમાં
લઈ આવું.
એ જ
એ જ છે. આ મોટી જાત છે.
મોટી તગડી.
કેટલા બધા ફૂલ આવેલા.
અહીંયા એટલા બધા ફૂલ એમના વેસ્ટ આજુબાજુ મૂક્યા છે ને, બધી ટાઈપના કરે ને આ તે. અને ઘરે ફૂલ ભગવાનને ફૂલ ચડાવવા માટે વેચાતા બહારથી ફૂલ લાવવા પડે છે. અને અહીંયા બસ ફૂલની કોઈ એ જ નથી. જો કેટલા ઢગલો નીચે થઈ થઈને પડ્યા હોય, કેટલા બધા વ્હાઈટ ફૂલ થાય જો આ.
ક્યાં છે પપ્પા?
એ ક્યાં રહ્યા? દેખો ફ્રેન્ડ્સ, આ છે ઈડરમાં અમારું ઘર હતું. આ અહીંયાથી લઈને છેક આટલે સુધી, જે અમે હમણાં થોડા વર્ષ પહેલાં જ અહીંયા વેચી દીધું, કેમ કે મેન્ટેન થતું નહોતું એટલે. અને હવે આગળ અહીંયા એક પ્લોટ બાકી રાખ્યો છે, એ છે જગ્યા હજી હાલમાં. અને આ અહીંયાથી તો આટલે સુધી એન્ડ થાય છે ને ત્યાં સુધી આ ઘર અમારું હતું. આ ઘર છે ને અમારા એક રિલેટિવને જ વેચ્યું છે, એટલે અત્યારે અમે એમને મળવા જઈ રહ્યા છીએ અંદર. અસલી છે, અસલી. કેમ છો માસી, મજામાં? દેખો ફ્રેન્ડ્સ, અમારા ઘર ઉપરથી ઈડર ગઢનો નજારો, ટેરેસ ઉપરથી.
ઓલું શૂટિંગ કરવા જાય ને પ્રી વેડિંગ એ બધું.
અને ઉપર પેલું શું
ચારેય બાજુમાં ડુંગરોની વચ્ચે Ider ગામ વસેલું છે.
તારી મમ્મી અહીંયા મોકલી દે, જા ભાઈ, જા.
જો સામે દેખાય છે Ider
તારી મમ્મીને એમ કહી દેવાનું.
એનો મહેલ છે ને, જે ideryo ghad કે છે ને, એ આ છે સામે જ.
હા, હું તો કેટલી આરામથી જવાય છે, રસ્તો છે. હમણાં તડકો છે ને.
અમિતભાઈ લોકો ફર્સ્ટ ટાઈમ આવે છે એટલે એમને બધી નવાઈ લાગે છે આ બધું જોઈને.
નીકળવું છે તમારે?
અમે હજી અંબાજી. દેખો, અહીંયાથી અમે ચડવાનું સ્ટાર્ટ કર્યું છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ zarneswar mahadev અને ider ghad ઉપર ચડવાનું સ્ટાર્ટ કર્યું છે. અહીંયા ગાડી પાર્ક કરીને છોકરા. અત્યારે વાગ્યા છે 11, પણ 11 વાગ્યામાં જબરજસ્ત તડકો થઈ ગયો છે, એટલે આમ અત્યારથી જ જાણે એટલી ગરમી લાગે ને, નહીં ચડવામાં થાકઈ લાગે. ઠંડક હોત ને મજા આવે થોડી.
સવારનો કે સાંજનો ટાઈમ હોત તો બહુ મજા આવી.
હા, એ જ ને. ચલો, આ રીતે જોઈએ, 11 વાગે સ્ટાર્ટ કર્યું છે, કેટલી વારમાં આપણે ચડી શકીએ છીએ ઉપર. હવે થઈ ગયું. Ider નો નજારો, Ider ગામ આખું બહુ સરસ નજારો લાગી રહ્યો છે અને ગરમી પણ જોરદાર લાગી રહી છે, શ્વાસ બી જોરદાર ચડી ગયો છે. જો છોકરાઓ રમઝટ ચડી જાય છે પણ.
છોકરાઓને થાક ના લાગે.
એ જ તો અડધે પહોંચ્યા છીએ હજી આપણે. જો આ બાજુ છે આખું Ider ગામ ઉપરથી. દેખો, અડધા પડાવે પહોંચ્યા અમે લોકો. દેખો, આ ઈડરિયા ગઢની ખંડેર હાલત. આ મહેલ છે આખો, પણ ખંડેર હાલતમાં છે એકદમ. બધા અંદર ગયા છે. ઓહો, ચામાચીડિયાનો અવાજ આવે છે બહુ બધો. પાછું ઉતરે આ બાજુ બધા.
ઊંચું છે આપણને એવું લાગે પણ.
હા, એ તો દૂરથી દેખાય જ છે ને.
હજુ તો એને નીચેથી બી રસ્તા હોય.
હા, શોધો, કંઈક મળી જાય તો. હજી નીચેના બધું છે ને એટલે.
આટલું બધું ખુલ્લું હોય તો કેમનું લૂંટાઈ ગયું હોય.
હા, ક્યાં એ કશું બધું.
રાજા અહીં બેસતા જશે બધા.
હે, જુઓ તો હોય તો.
એકાદો પપ્પા, અહીં એકાદો સિપાહી મળી ગયો તો આપણને.
જા દાદા કે છે મને.
આજ નહીં હતો ભાઈ.
આખું ઘર ચડીને પાછું નીચે ઉતર્યા. એકચ્યુઅલી અમે જે zarneswar mahadev માટે દર્શન માટે ગયા હતા, મંદિર તો મળ્યું નહીં અમને, અને ગરમીમાં પાછું આટલું ઉતરી રહ્યા છીએ. ફ્રેન્ડ્સ, કેટલું ફરી ફરીને આવ્યા પછી ફાઇનલી અમને zarneswar mahadev મળી ગયો. અને બસ એ પહાડોના મોટા મોટા પથ્થરોની નીચે મંદિર છે, zarneswar mahadev શિવજીનું મંદિર છે. અને ઉપર પહાડો પરથી જે પાણી આવે છે, ખબર નહીં ક્યાંથી પાણી આવે છે, શિવલિંગ ઉપર સતત પાણી ચડાવતા રહે છે. હું તમને નીચે લઈને જઉં પહેલાં. જો આ રીતે પથ્થર છે, અહીંના પૂજારી છે મહારાજ.
પિયા, ઠંડુ ઠંડુ પાણી ખાઈ જાઓ.
પથ્થરોની વચ્ચે આવું જો આ રીતે નીચે ઉતરવાનું છે.
પીવાય.
અને
પિયા, બોટલ આપો ને, પાણી પીવો ને ઉપર લઈએ.
લે પકડ.
પાણી આપો ને પિયા.
અંદર અજવાળું છે કે આમ લાઈટ કે એવું કઈ ખરું અંદર?
ના, અંધારું છે.
કેમ તારો ફોન ખુલતો નથી?
એ જ તો કહું છું કે એટલે તમારે લેવો પડે. કેટલું બધું પાણી છે અહીંયા.
હા પપ્પા, લાઈટ આ બાજુ કરો.
આ હા હા, ક્યાં છે?
કઈ પીવાય એમ ના, પાણી ચોખ્ખું જ આવતું હોય ને.
જો, ઓહો હો, zarneswar mahadev.
ના ના પીવા.
આટલું બધું પાણી છે, કેટલો અવાજ આવે છે નહીં?
પીવાય ને અમે. એ પીવાય ને.
લો આ લોટો.
લા પાણી ચડાવીએ. જો શિવજીનું મહાદેવજીનું મંદિર છે અને અહીંયા પાણી ચડાવો બેટા પાણી.
પાણી પીવાય છે.
હર હર મહાદેવ.
સુનિલ કુમાર, ક્યારનો કેમેરો ચાલુ હતો ને, અને આટલી ચઢાઈ ગરમી એટલે હીટ મારી છે બેટરી. ફોન હીટ મારે ને આઈફોન એટલે થોડી વાર હવે ને શાંતિ રાખો.
પિયા, પાણી પીવું? મીરા, પાણી પીવા હોય તો પી લે.
આ બાજુમાં પાણી ઉપરથી, આ બાજુ, આ બાજુ, આ બાજુ ભરો ને પાણી બતાવો.
નહીં તો આ કરો ને, ફોર્સ રિસ્ટાર્ટ કરો ને. સુનિલ કુમાર, ફોર્સ રિસ્ટાર્ટ કરો.
હા, સાચેમાં ગરમ થઈ ગયું.
તું પાણી પીવું, પાણી સારું.
જો આ રીતે પાણી ઉપરથી આવે છે,
ઝરણામાંથી આવે છે ઉપરથી.
ઝરણામાંથી પાણી. કેટલું ઠંડુ પાણી છે. અત્યારે અમે ફ્રેન્ડ્સ iderghad ઉપર છેક ઉપર આવી ગયા છીએ પાછળના રસ્તેથી ગાડી લઈને. અને જુઓ તમે પાછળ જૈન લોકોનું દેરાસર છે. આ આગળ અહીંયા વજ્રેશ્વરી માતાનું મંદિર છે, જ્યાં અમારે અહીંયા મીઢ નગરદેવી છે અહીંયા ઈડરના, અને મીંઢણને એવું છોડવા માટે અમારે અહીંયા આવવાનું હોય છે. તો બસ અત્યારે આપણે એ મંદિરમાં જઈશું. અને આ ઉપરનો નજારો છે. જો આ પાછળના રસ્તેથી છેક તમે ગઢ ઉપર, જે અમે આગળ હમણાં થોડી વાર પહેલાં ચાલીને આવ્યા ને, ચાલીને આગળ આવ્યા ને, એ જ વસ્તુ પાછળથી તમે ગાડી લઈને બી આવી શકો છો. તો અત્યારે અમે ગાડી લઈને આવ્યા, ગાડી આગળ પાર્ક કરી દીધી છે અને હવે અહીંયા અમારા મંદિરે અમે ચાલીને જઈશું.
દેખો, બીજા પણ ટુરિસ્ટ લોકો હોય છે અહીંયા જોવા માટે, અને અહીંયા જે જૈન દેરાસર છે ને એ લોકોની પબ્લિક બી વધારે હોય છે. શું બેટું?
મને બીજો આમાં ઝૂલવું છે.
ઝૂલવું છે? તો હમણાં ઝૂલાવું છું. હા, વડની વેલો લટકે છે, એમાં ક્રીતને ઝૂલવું છે.
તો અમે અહીંયા હંમેશા હતા.
હાથમાં છૂલાઈ જાય બેટા પણ.
ના, હું નાની હતી તો હંમેશા કરતી હતી.
જો આ રીતે નીચે જોઈને.
મમ્મી,
આવી નથી આવતો પણ 2 દિવસ નહીં
હા, મજા આવે એક બે દિવસ તો.
મજા આવે,
અને એમાં થોડો વરસાદી સિઝન હોય ને.
એ જ ને. હા,
બધું ફરી લેવાય.
પણ અમિતભાઈ લોકોએ ને એ લોકોએ પહેલી વાર Ider જોયું. અમારે મારા મેરેજને 12 વર્ષ થયા, 12 વર્ષમાં એ લોકોએ પહેલી વાર જોયું. બોલો, Ider આપણું.
આપણે 1200 12 વખત આવ્યા છું.
હા, આપણે વર્ષે એક જ વખત આવીએ છીએ અહીંયા દર્શન કરવા માતાજી, એટલે.
15 વખત બહુ બહુ ખરા પ્રસંગ આવ્યા, પણ પ્રસંગમાં આવી નીચેથી નીકળી ગયા ને.
હા, એ જ તો. હા, એ જ તો. જો ઉપર કેવામાં છે મંદિર, એકદમ ગ્રીનરી ગ્રીનરી, અને ઉપર દરગાહ બી છે, જૈન દેરાસર બી છે અને વજ્રેશ્વરી માતાજીનું મંદિર, અને બીજું જૈન દેરાસર આ બની રહ્યું છે સામે. જુઓ.
પેલા તો હેપી બર્થડે એની બનાવડાવી છે, એને ઉચકીને એમાં જ નાખ્યો મોં.
શું બાબા? હા, પર બી તળાવ એકદમ છલોછલ ભરાઈ ગયું છે. આ જેટલો ડુંગર સામે દેખાય છે ને એટલું ઊંડું છે આવ્યા પિંડો. અમે અહીંયા તો ખાલી જ હોય દર વખતે, એની જગ્યાએ આ વખત આખું ભરેલું છે પાણી.
ધર્મશાળા અને જૈન દેરાસર બંને સાથે કામ ચાલે છે.
હા, એ અમારે ગઢની ઉપર જે આ વજ્રેશ્વરી માતાજીનું મંદિર છે, અહીંયા અમારે મીંઢળ છોડવા આવવાનું હોય છે. સુનીત, એ વખત તો આપણે 12 વર્ષ પહેલાં આગળથી ચડીને આવ્યા હતા ને.
ચડીને આવ્યા હતા, ચડીને આવ્યા.
જો જો અડવી ત્રીજીના જો આ મંદિર છે, પથ્થરની અંદરથી કોતરીને બનાવેલું છે આ બી મંદિર આખું. ચલો,
સોનાનું છે આખું.
સોનાનું મંદિર છે આખું અંદરથી. બોલો વજ્રેશ્વરી માતા કી જય. જય માતાજી.
અહીંયા બધું અહીંયા એ તેને પૈસા દાદા, પૈસા એ મારા તરફથી નાખી દે. મેં પૈસા નાખ્યા.
જે બોલશે ને એને અહીંયા ઉતારી દેવામાં આવશે અને નીચે ચાલ નીચે જઈને ઢાળ ઉતારવો પડશે આખો ચાલતા ચાલતા.
દેખો ફ્રેન્ડ્સ, હવે અમે છે ને ઈડરિયો ગઢ ઉતરવાનું સ્ટાર્ટ કર્યો ગાડીથી નીચે.
લેપડ મોકલશું અહીંયાથી આપણે.
ના.
દેખો ફ્રેન્ડ્સ, હવે અમે જમી હવે છે ને એ ગઢ ઉપરથી નીચે આવી ગયા છીએ અને હવે અત્યારે વાગ્યો છે 1:30 અને જોરદાર જગ્યાએ જમવા આવી ગયા છે, કેમ કે અમે આ જગ્યા માટે સ્પેશિયલ આવવાનું વિચારતા હોઈએ છીએ. Ider ચોકડી ઉપર Volga કરીને છે, અહીંયા બધું ફૂડ બહુ જોરદાર મળે છે. ભીડ તો તમે જુઓ મારી પાછળ, એક નંબર ફૂડ એનું.
તમારું ખાવાનું હજી સુધી બી નથી આવ્યું.
વિહાન, કેવી દાલ બાટી?
મસ્ત.
મસ્ત
મને બહુ જ મસ્ત લાગી મમ્મા.
મસ્ત લાગી તો ખાઓ.
રીના મમ્મી,
દાલ બાટી ધરાઈને ખાઈ લીધી. તો આમાં એ સેવ ટામેટાની સબ્જી, લસણિયા બટેકા, લસણની ભાખરી.
આજે આપણો ઉજાગરો છે. મમ્મા, આજે આપણો ઉજાગરો છે.
આ શેની સબ્જી હતી?
પનીર.
પનીરની. અચ્છા, મને જે દાલ બાટીમાં મજા આવી ને જોરદાર, એવી બીજા કસ્તામાં આપણને મજા નહીં આવતી.
મમ્મા.
એ ફટાફટ આવી ગયું.
આવી અને પણ બહુ ટેસ્ટી, જોરદાર દાલ બાટી એની. બસ જો જમીન બહાર આવી ગયા છે અત્યારે અને જબરજસ્ત જમવાનું હતું, એમાં દાલ બાટી તો માઇન્ડ બ્લોઈંગ નહીં, બહુ મસ્ત હતી.
બહુ મસ્ત, બધું જ જમવાનું મસ્ત હતું, દાલ બાટી ને બધું.
એ તો ઓલરેડી દાલ બાટીથી જ એટલું ફૂલ પેટ થઈ ગયું ને કે પછી તો એટલી જ ચાર ટાઈપની સબ્જી કંઈક અલગ અલગ બધી હતી અને ભાખરી બહુ જોરદાર હતી. પપ્પાએ રોટલો મંગાવ્યો હતો, પણ સાચેમાં દાલ બાટીમાં જેટલી મજા આવી ને એટલી બીજી એકેયમાં મજા નહીં, એટલી સુપર દાલ બાટી હતી. ક્યાંય બી અંબાજી જતા હોય ને Ider પાસે વચ્ચે Volga આવે તો એકવાર જરૂરથી ઊભા રહેજો આવતા જતા. Volga કરીને છે, બહુ મસ્ત જગ્યા છે. ચલો હવે બધા બેસવા માંડ્યા છે અહીંયા અંબાજી જવાની તૈયારીમાં. હવે ઊંઘ ચડી.
આ વોટર બ્રુશ કહેવાય, વોટર બ્રુશ.
શું કહેવાય? અચ્છા, હવે આટલું ખવડાવે ને તો આ લોકોએ વ્યવસ્થા, આટલા ઝાડવા મસ્ત છે ને તો થોડા 20-25 ખાટલા બી નાખી રાખવા જોઈએ નહીં? નહીં મીનુ, આટલું ખવડાય તો મસ્ત. હવે આટલા ઝાડ છે ને તો 20-25 ખાટલા નાખી રાખવા જોઈએ, કલાક કલાક જેને આરામ કરીને જવું હોય આગળ જાય.
સાચી વાત છે.
હું પહેલી સુઈ જાઉં. બોલો, હવે થોડું ખાધું ને તો ઘેન ચડ્યું છે બરાબર. સુઈ જજો તો અંદર જઈને. કેવું લાગ્યું તમને જમવાનું અમિતભાઈ? સૌથી બેસ્ટ શું હતું?
બહુ જ મસ્ત. દાલ બાટી.
દાલ બાટી નંબર 1 દાલ બાટી.
દાલ બાટી નંબર 1 છે યાર.
એ જ તો. શું ભાઈ?